Aadhyatmik Mahashaktiમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ ભગવાન ગણેશના ભિન્ન ભિન્ન સ્વરૂપો વિશે અને કયા સ્વરૂપની આરાધના કરવાથી કેવા પ્રકારનો લાભ મળી શકે છે. સૌથી પહેલા જાણીએ તો ભગવાનના બાલ સ્વરૂપ વિશે. ભગવાન ગણેશનું બાલ સ્વરૂપ, બાળકના સ્વરૂપની અંદર ભગવાન છે. આ સ્વરૂપની પૂજા અર્ચના કરવાથી મનોકામનાઓને પૂર્ણ થાય છે, તો સાથે સાથે જીવનની અંદર સફળતાના માર્ગ ખુલે છે. આ સ્વરૂપે ભગવાનને હાથમાં કેરી, કેળું, શેરડી જેવા ફળો હાથમાં ધારણ કરેલા હોય છે. બાલ વિગ્રહ આની પૂજા અર્ચના કરવાથી માનસિક શાંતિ, પ્રકૃતિનું વાત, કોઈ પણ જે ક્ષેત્રમાં છો એ ક્ષેત્રને અનુકૂળતા તમને પ્રાપ્ત થાય છે અને આગળ વધવાની પ્રેરણા પ્રાપ્ત થાય. જીવનમાં ક્યાંક પછડાટ આવતી હોય તો એ પછડાટથી બચવા માટે ભગવાનના બાલ સ્વરૂપની પૂજા અર્ચના કરવી જોઈએ. એ સ્વરૂપ ઘરમાં સ્થાપિત કરવાથી પણ લાભ થાય. તરુણ સ્વરૂપ, તરુણ એટલે યુવાન અવસ્થાનું, ભગવાનનું આ યૌવન અવસ્થાનું જે સ્વરૂપ છે, આ સ્વરૂપ કિશોરાવસ્થાનું સ્વરૂપ લાલ વર્ણના, લાલ રંગ હોવું જોઈએ. લાલ રંગનું આ વર્ણનું વસ્ત્ર ધારણ કરેલા કે લાલ કલરની પથ્થરની પ્રતિમા ભગવાનની હોય કે ચિત્ર હોય, આવું આ સ્વરૂપ જેના હાથમાં ફળ ફળાદીની સાથે સાથે ધાર્મિક ગ્રંથો પણ જે છે, આવું સ્વરૂપ અસ્ત્ર શસ્ત્ર પાઠ કર સાથે મોદક, ભગવાનને પ્રિય છે મોદક લાડુ જેમના હાથમાં હોય, આવા સ્વરૂપની યુવા વર્ગ પૂજા અર્ચના કરી યૌવન અવસ્થાની એટલે પ્રાપ્તિ થાય, અર્થાત ઉર્જાની પ્રાપ્તિ થાય છે. માનવ જીવનમાં ઉર્જાની ખૂબ આવશ્યકતા હોય તો ભગવાનના આ સ્વરૂપની પૂજા અર્ચના કરવાથી ઉર્જાની પ્રાપ્તિ થતી હોય છે અને અનેકવિધ સિદ્ધિઓની પણ પ્રાપ્તિ ભગવાનના આ સ્વરૂપની પૂજા અર્ચના કરવાથી મળે. ત્યારબાદ ભગવાનનું વીર સ્વરૂપ, આ સ્વરૂપ ભગવાનનું વીર યુદ્ધભૂમિના ક્ષેત્રમાં યુદ્ધ કરવા માટે ભગવાન યોદ્ધા સ્વરૂપ છે. તો ભગવાનનું આ સ્વરૂપ જેને 16 ભુજાઓ છે, કેટલી? 16 ભુજાઓ છે. 16 ભુજાધારી ભગવાનના હાથોમાં ગદા, ચક્ર, ખડગ, અંકુશ સહિત અનેક અસ્ત્ર શસ્ત્ર ફળ ફળાદીપ પણ વિરાજમાન છે. આવા સ્વરૂપનું ઘરમાં સ્થાન કરવાથી જે વ્યક્તિઓ કહેવાય છે કૌશલની અંદર યુદ્ધ ક્ષેત્રવાળા છે અથવા તો ડિફેન્સમાં કામ કરે છે, એવા વ્યક્તિઓ આ સ્વરૂપની પૂજા અર્ચના કરવી જોઈએ. જે વ્યક્તિના જીવનમાં કહેવાય નિર્મલતા છે, નબળાઈ છે, એ વ્યક્તિ પણ ભગવાનના આ સ્વરૂપની પૂજા અર્ચના કરે તો અંદર શક્તિનો સંચાર થાય છે. આ સ્વરૂપની પૂજા કરવી અને ઘરની અંદર આ સ્વરૂપની સ્થાપના કરવી અને પૂજન અર્ચન કરવાથી સામર્થ્યની પ્રાપ્તિ થાય. કોર્ટ કેસ હોય તો એમાં વિજયશ્રીની પ્રાપ્તિ આ સ્વરૂપની આરાધના કરવાથી મળે છે.
ભગવાનના બીજા સ્વરૂપની વાત કરીએ તો ભગવાનનું એક સ્વરૂપ છે લક્ષ્મી ગણેશ, અર્થાત રિદ્ધિ સિદ્ધિ સાથે વિરાજમાન ગણેશ. સામાન્ય રીતે દરેકના ઘરમાં ગણપતિની પ્રતિમાની સાથે સોપારીઓ મૂકી દઈએ છીએ રિદ્ધિ સિદ્ધિ સ્વરૂપમાં, એ આ સ્વરૂપ નથી બનતું. અહીંયા રિદ્ધિ સિદ્ધિ સ્વરૂપમાં સાકાર સ્વરૂપમાં હોય અને ગણપતિ હોય તો આવું જે સ્વરૂપ છે એને લક્ષ્મી ગણેશ કયા છે. આ સ્વરૂપની પૂજા અર્ચના કરવાથી ઘરમાં આર્થિક બાબતોમાં લાભની પ્રાપ્તિ થાય. સાથે સાથે લક્ષ્મી ગણેશ સ્તોત્ર છે એનો પાઠ પણ નિયમિત કરવો તો જીવનમાં ગણેશજીની કૃપાથી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થતા હોય છે. ગણેશજીના સ્વરૂપમાં સિદ્ધિઓ અનેક આપવાની તાકાત છે કે રિદ્ધિ અને સિદ્ધિ બંને એમની સાથે છે, તો સામાજિક અને આર્થિક હિતોમાં લાભ આપવાનું કામ કરે છે આ ભગવાનનું આ સ્વરૂપ લક્ષ્મી ગણેશ. તો ક્યાંક લક્ષ્મી ગણેશ તમે ગણેશજીની સાથે લક્ષ્મી માતાનું ચિત્ર પણ લઈ શકો, તો આ પણ સ્વરૂપ આ જ રીતનું પરિણામ પ્રદાન કરવા વાળું હોય છે. મૂંગા ગણેશ, અર્થાત મૂંગા એક રત્ન છે જેને પરવાળું કહેવાય. આ મંગળનું રત્ન છે પરવાળું, એમાંથી બનેલ ગણેશજીની પ્રતિમા ઘરમાં સ્થાપિત કરવામાં આવે અને જો સાથે સાથે ઋણમોચન અંગારક અને ઋણમોચન ગણેશ સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો તમારા જીવનમાં ચાલતા ઋણમાંથી તમને મુક્તિ મળે છે. ઋણ મુક્તિ. દરેક વ્યક્તિ નાની મોટી સહાય ક્યાંકથી લેતો હોય છે આર્થિક બાબતે, જેને સગવડ નથી બધા જ વ્યવસ્થા કરતા હોય છે, અને ક્યાંક ઋણ એટલું વધી જતું હોય તો ઋણમાંથી મુક્તિ માટેનો ઉપાય ઘરમાં મૂંગા ગણેશની સ્થાપના કરે, એટલે મૂંગા રત્નમાંથી પારદ પરવાળાના ગણેશજીની સ્થાપના કરવાથી અને સાથે ઋણમોચન ગણેશ અને અંગારક સૂત્રનો પાઠ કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. આ ઉપરાંત નૃત્ય ગણેશ, નૃત્ય કરતા ગણેશનું ચિત્ર ઘરના ડ્રોઈંગ રૂમમાં લગાવવું જોઈએ, જેથી ઘરનું વાતાવરણ આનંદમય બને. આ ભગવાનનું આનંદમય વિગ્રહ છે. આની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરવાથી ઘરમાં તમામનું કહેવાય છે કે વાતાવરણ સુખમય આનંદમય જાય. એટલે ગણપતિ મહારાજનું આ ચિત્ર ઘરના ડ્રોઈંગ રૂમમાં બેઠક ખંડમાં લગાવી શકાય છે. આ ઉપરાંત ભગવાનના ઘણા સ્વરૂપ છે. હરિદ્રા ગણેશ, એકદંત ગણેશ. એકદંત ગણેશ અર્થાત ભગવાનને એક દાંત, જ્યારે હાથીનો એક દાંત તૂટી ગયેલો છે એ, અને એ દાંતને પોતાના હાથમાં ગ્રહણ કરેલો છે. આવું ભગવાનનું એક દંતનું સ્વરૂપ હાથમાં રાખવામાં આવે તો વ્યક્તિના પોતાના જીવનમાં જે ઉણપ છે એ દૂર થાય છે અને પોતે એ બાબતે સશક્ત બનતો જાય છે. આ રૂપની પૂજા કરવાથી લોકોની એ ખામી શોધવાની ભૂલ દૂર થાય અને લોકો તમારી ખામીને નહીં, તમારા ગુણોને તપાસ કરતા શરૂ થાય. એટલે જીવનમાં ગુણની વૃદ્ધિ માટે એકદંત ગણેશની આરાધના લાભ કરતા બતાવવામાં આવી છે. આ ઉપરાંત ગણેશજીના ઘણા સ્વરૂપ, ધુંડી ગણેશ, ઉદ્દંડ ગણેશ, દુર્ગા ગણેશ, સંકટ હરણ ગણેશ. જીવનમાં જ્યારે સંકટો વધારે હોય ત્યારે સંકટ હરણ ગણેશની પૂજા અર્ચના કરવી જોઈએ. ભગવાનનું આ સ્વરૂપ વરદ મુદ્રામાં છે. આશીર્વાદ આપતા હાથમાં પાસ અંકુશ, એક હાથમાં પાસ, બીજા હાથમાં અંકુશ ધારણ કર્યો છે, એકમાં મોદક છે અને એક હાથે વરદાન આપી રહ્યા છે. આવું જે સ્વરૂપ છે એ ભગવાનનું સંકટ હરણ ગણેશ. આ સ્વરૂપની પૂજા અર્ચના કરવાથી તમામ પ્રકારના લાભોની પ્રાપ્તિ થાય. આ ઉપરાંત ગણેશજીના ધાતુની વાત કરીએ તો ચાંદીના ગણેશજીની સ્થાપના જો કરવામાં આવે તો માનસિક શાંતિ અને ચંદ્રગ્રહ સાનુકૂળ બને છે. સોના અથવા તો તાંબાની ગણેશની પ્રતિમા સ્થાપિત કરવાથી ભગવાન સૂર્યગ્રહની કૃપા ઉતરે છે. ગ્રીન અવેન્ચુરિયન સ્ટોન, લીલા કલરના પથ્થરમાંથી બનેલ ગણેશની પૂજા અર્ચના કરવામાં તમારો બુધ ગ્રહ અનુકૂળ બને, વ્યાપારમાં પ્રગતિ થાય, વિદ્યા અભ્યાસમાં સ્થિતિ આગળ બને. જો બાળકના સ્ટડી ટેબલ પર આ ગણેશની મૂર્તિ મૂકવામાં આવે તો લાભ વિશેષ મળે. આ જ રીતે ભગવાનના તમે સ્ફટિકના ગણેશની જો પૂજા કરો છો અથવા તો સિટ્રીન નામના પથ્થરના ગણેશની પૂજા કરો, તમારો ગુરુ અનુકૂળ બને છે, તમારો શુક્ર અનુકૂળ બને છે. એમેથિસ્ટ સ્ટોનના બનેલા ગણેશની પૂજા કરવાથી તમારો શનિ સાનુકૂળ બને. કેટ્સ આઈ સ્ટોનમાંથી બનેલ ગણેશજીની પૂજા કરવાથી તમારો રાહુ અને કેતુ અનુકૂળ બને છે. તો અલગ અલગ સ્વરૂપોની પૂજા અર્ચના કરવાથી ગ્રહની પણ શાંતિ મળે છે અને ભગવાન ગણેશના આ સ્વરૂપોની પૂજા જીવનમાં સફળતા સિદ્ધિ આપે છે. પણ દરેક પૂજાની સાથે સ્તોત્ર, મંત્ર જાપ ખૂબ લાભકારી છે. કઈ ના આવડે તો ભગવાનની સ્તુતિ, વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. આપના જીવનના તમામ વિઘ્નો ભગવાનના સ્વરૂપો હરણ કરે છે અભ્યર્થના. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને તથા આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.